તો મિત્રો, આપણું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જવાનું છે સંજયભાઈની ગાડી લેવા. તો મેં ઉઠી ગયો છું અને હાલ મારી ગાડીની ચાવી ક્યાં મૂકી મને પણ નથી ખબર. મારી ગાડીની ચાવી ખોરવી પડશે. મળી ગઈ. હવે ગાડી લઈને મારે બંસલ જવું પડશે સંજયભાઈને મળવા, કેમ કે સંજયભાઈ અને એમના મિત્રો ત્યાં જ ઊભા છે. તો આપણે હમણાં આવી ગયા છે મારી બેનના ઘરની સોસાયટીની બહાર. હવે હું નીકળી ગયો છું બંસલવાળા રોડ પર. થોડીક જ વારમાં આપણે સંજયભાઈને મળી જશું. બંસલવાળા રોડ પર પહોંચી ગયો છું. આજુબાજુની જગ્યા છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે સંજયભાઈને મળી ગયા છે અને સંજયભાઈ પરફેક્ટ સલૂનમાં છે, જોઈ શકો છો. એમનો છોકરો છે નાનો અને આપણા હિતેશભાઈ છે. હવે અંકિતભાઈ આવશે આપણા. માવો ખાવ તો હું મળે તમને? તો મિત્રો, અંકિતભાઈની એન્ટ્રી પડી ગઈ છે અને હવે આપણા ભરતભાઈની એન્ટ્રી પડશે થોડીક જ વારમાં બ્લેક વરના લઈને. તો આવી ગયા છે આપણા ભરતભાઈ, જેમનું દંતેશ્વર એરિયામાં ખાસું સારું નામ છે અને હાલ એ અંકિતભાઈ શેખાવતને મળી ગયા છે. અને હાલ અમે ફૂલો લેવા જઈશું પહેલાં તો ગાડી માટે. તો ફૂલનો હાર લઈ લીધો છે, જોઈ શકો છો. બહુ મોંઘો આવે છે ફૂલનો હાર, પણ અમારી ગાડી જેટલી ખતરનાક છે સંજયભાઈની, તેના માટે એકદમ કમ્પ્લીટ. બેન હિતેશભાઈ હાર લેવા આવી ગયા હતા અને હવે અમે થોડીક જ વારમાં મીઠાઈ લેવા જઈશું. તો મિત્રો, મીઠાઈ લઈને મેં, હિતેશભાઈ અને સંજયભાઈની આખી ટીમ હુન્ડાઈના શોરૂમ પર આવી ગયા હતા, જોઈ શકો છો. અને હાલ અમે હુન્ડાઈના શોરૂમ પર પહોંચી
મિત્રો, BMW નું પ્લાનિંગ ચાલતું હતું ને અમે મર્સિડીઝ છોડાઈ લીધી છે, જોઈ શકો છો. અમારા મિત્રો બધા ભેગા થઈ ગયા છે. दादा दुबई जाके आए हैं और दुबई में मकई का भाव लेके आए हैं, पर पता नहीं कितना मकई का भाव। મજૂરોની. આપણા ભરતભાઈ છે. ભરતભાઈ.
ભરતભાઈ.
ભરતભાઈ, કઈ કહેશો તમે?
ના.
એની બુકિંગ કરી દીધી સાહેબ વાળી.
એ ખૂટે બાંધી, ખૂટે માંથી ખુલી જશે ભરતભાઈ?
ખુલી જાય, ખુલી જાય.
એમ તમને માવો ખાઈને મળે?
એનર્જી.
ને આપણે ધીમે ધીમે આપણા મોટા ભાઈ આવે છે. મોટા ભાઈ, કેવું લાગે તમને અહીંયા મકાઈ વાવી જોઈએ? કેવું લાગે, આ ખૂટે બધી ગાડી આપણા હાથે આવી જાય રાતોરી રાતો રાત ફરાર?
રાત લઈ જ લેવાની.
તો મિત્રો, જોઈ શકો છો, આપણા બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે. આ વિવેકભાઈ છે.
બુક કરાવી.
કેવું લાગે વિવેકભાઈ તમને?
જોરદાર ભાઈ.
તો મિત્રો, સંજયભાઈ બ્લેક કલરની ક્રેટા લીધી છે, જોઈ શકો છો ક્રેટાનું લુક. અને હાલ અમે જે હાર લાયા હતા, મેં અને હિતેશભાઈ, સંજયભાઈની ગાડી માટે, એ સંજયભાઈ હવે ગાડી પર હાર ચડાવશે. જોઈ શકો છો કે કેટલી સાઇન મારે છે. બ્લેક કલર બહુ સૂટ કરશે સંજયભાઈ પર. અને હાલ હમણાં હાર ચડાવી રહ્યા છે સંજયભાઈ અને એમની ટીમ દ્વારા ગાડી પર હાર ચડાવવામાં આવી રહ્યો છે, જોઈ શકો છો તમે.
એટલે મિત્રો, અમારા ભાઈઓની આખી ટીમ ભેગી થઈ ગઈ છે. બ્લેક કલરની ક્રેટા લેવા આવી ગયા છે.
ઓકે ઓકે, બોલો.
મિત્રો, અમારી આખી ટીમ આવી ગઈ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. अरे अपने दादा यहाँ खड़े हैं। दादा, दादा, कैसा लगता है आपको? है दादा?
બહુ ગમે છે મને.
दादा को सही लगता है। दादा, दादा, दादा नवी मूवी लॉन्च करने वाले हैं। दादा, कौन सी मूवी लॉन्च करने वाले हैं आपने? ભાઈ, કેવું લાગે તમને આમ? તમે ગાડી લીધી નવી, કેવું લાગે? કઈ આયા?
અમને એવું લાગે છે ને ભાઈ, કંઈક કરી નાખ્યું એવું લાગે.
હા. કેવું રામભાઈ, તમારે કઈ ગાડી લેવાની? પેલી ખૂટે બોંધે લેવાની?
આપણે લેવાની સ્કોર્પિયો.
એવું?
કઈ સ્કોર્પિયો લેવાનો.
સ્કોર્પિયો.
આ નું હાલે, આ નાનું પડે. ખરપિયો લેવાનો, ખરપિયો લેવાનો આપણે ભાઈ. આ લાલુ પડે, આ નાનું પડે. આ ખરપિયો હોય ને તો હાલે ભાઈ. બાકી આ કઈ છે? આ હાલે.
આ ખાલી 600 કિલોમીટર જ ચાલે। दुबई की चाय पे क्या है, अभी हुंडई की चाय पी रहे हैं। दादा, कैसा लगता है हुंडई की चाय पी के आपको?
बहुत ज्यादा अच्छी है।
ए दादा, खांड बांड गोर बोर ज्यादा नहीं डालन दादा? है दादा? ए दादा, चीनी कम है, है?
दादा, बराबर है।
बराबर है।
जरा देख रहा हूँ। आपको पसंद हो तो ले लेता हूँ।
नहीं दादा। ना वांदा नहीं, दो तीन पैक करवा देते हैं अपने तो, अपना धंधा ही अब है।
दो तीन गाड़ी पैक करवा देते।
दादा, अपने चाय पी टपरी खोलने के हुंडई की बाजू में इधर अपना ठेला डालेंगे, चलेगा दादा? हैं?
चलेगा दादा, मैं जाता हूँ मेरे घर।
કેવું લાગે તમને આમ ગાડી લેવા આવ્યા, તમને કેવું લાગે? તમે નવી ક્રેટા છોડાઈ, તમને કેવો અનુભવ કેવો રહ્યો તમારો?
બહુ ખુશ છું હું.
બહુ ખુશ.
પૈસા નતા તો પણ લઈ લીધી છે. હવે હું એમાં ઘાસ ને એવું ભરીશ. લેવા તો લેવાય કે હપ્તાનું જોશું, એવું કોઈ આપણે ચિંતા નથી. હું આજ બહુ ખુશ છું, બહુ ખુશ છું.
અને કોઈ દિવસ હપ્તો ના ભરાય તો તમે શું કરશો?
તો બહુ બી ટેન્શન નહીં લેવાનું.
હા?
નંબર પ્લેટ કાઢીને એમને ફેરવું છું.
આવું બધું હું લેવા કર્યું તમે?
પાણી લાવો, પકડો.
એમ.
આ બધું
હજુ ભાઈ એનું પાણી પીધા પછી તમને કેવું લાગે છે?
આ ઢોળાઈ ગયું માથે.
પણ રમલા, હું એમ કહું છું કે આવો ધંધા કરાય?
તમને કેવું લાગે? આવું કરવાનું બધું સારું.
આ શોરૂમ વાળા મને સર્વિસ સારી નથી આપી. મને હજી સાનું નથી પૂછ્યું કે મીઠાઈ પણ નથી આપી.
હા,
એટલે હું થોડુંક શોરૂમ વિશે કાંઈ વધારે નહીં કહેતો.
તમે મીઠાઈમાં શું લેશો એમ?
પણ
દેવું છે?
કાજુ કતરી સિવાય હું ખાતો નથી.
સીલ મરાઈ દેવું છે આપણે?
ના ના, એમ તો મિત્ર છે એક ઓળખીતા અંદર,
તો કહી દઈએ આપણે એમ.
હા,
પણ આપણે રવાઈ દો જે થયું એ.
બરાબર.
પણ આ બધું નોટ કરવાનું, આ બધું શું કર્યું?
હા, શું કર્યું તમે?
શોરૂમ વાળા મારું બાટલું પલાળ્યું.
આ શું શોરૂમ વાળા પલાળ્યું, તમે પલાળ્યું, તમારું પાણી નથી ને?
શોરૂમ વાળા. ના ના,
ભરતભાઈ, કેવું લાગે તમને નવી ક્રેટા જોડાઈ?
ભરતભાઈ બહુ હેન્ડસમ લાગો છે યાર.
હા ભરતભાઈ, રાજ ક્યાં હે આપકા?
ડોક્ટર ભાઈ જાઓ છો ભરતભાઈ તમે?
હે ડોક્ટર પ્રકાશ.
વાત કેવી
મોટાને પૂછીશું. મોટા, કેવું લાગે તમને નવી ગાડી છોડ્યા ભાઈ?
અરે મારા બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર જે મારી જોડે આયા, સપોર્ટ કર્યો, મને ગાડી જોડાઈ, મને આર્ય રહીને મારા ખુશીમાં એને ખુશી પુરાઈ, એટલે
હે
તો આટલા બધા હરખમાં પરસેવો કેમ મળે ભાઈ?
બધાનો આભાર.
હા,
પરસેવો વળે તારો ડો લાગે.
આટલા બધા હરખ છે તો પરસેવો મળે.
આપણે કઈ જોડાઈ? Creta black colour.
Creta Black colour.
Okay, તો આપણા રામભાઈ છે, નવું ખેટલાપા કોલેજ, કેવું લાગે? તમારો ધંધો કેવો ચાલે?
બસ હેલા કરે ભાઈ, ઠાકરની દયા ને ભાઈ દયા.
હે, મન મજૂરી રાખશો 200 રૂપિયા?
એટલે ભાઈ તમારું જ છે, મજૂરી શું રાખે દી આવવાનું.
મિત્રો જોઈ શકો છો આ જેટલા. પરમ મિત્ર, તમને કેવું લાગે છે તમે ગાડી લીધી? તમે શું કઈ કહેવા માંગશો? બે શબ્દ. બાટલ કાઢો મોટા. કેવું લાગે છે તમને ગાડી લીધા પછી?
પેલા એ પાણી પીવા દે કે મઈ ગયું તારું બધું.
મામલો મેદાને પહોંચ્યો નહીં હે મોટા?
આ બધું હટાય ને ભાઈ,
એને પૂછ.
એ મૂકી દે ને રવ રવ તું.
કેવું લાગે તમને? કેવું લાગે ગાડી લીધા ભાઈ? તમારો અનુભવ વ્યક્ત કરી શકો.
તો ફાઇનલી મિત્રો, મોટાની ગાડી આવી ગઈ છે, બ્લેક ક્રેટા. તો હવે ઘર જઈશું અમે.
ખાઈને શું મળે તમને?
માવા ખાઈને તો આમાં જેવું મળે એવું ક્યાંય નથી મળતું. માવામાં એટલો આનંદ છે ભાઈ.
એ કેટલાનો આવે ભાઈ?
20 રૂપિયાનો આપણા ઘરનું સામ્રાજ્ય ખોલીને બેઠા ભાઈ.
અરે રે,
પૈસા ભાઈ
કેવું લાગે તમને? કેવો આનંદ થાય તમે બતાવી શકો.
મને તો બહુ આનંદ થાય છે, આમ કઈ એક તો નથી, એટલો બધો આનંદ થાય.
મીઠાઈ કેવી લાગી?
મીઠા ગળી લાગી છે એટલે જ માવો ખાય છે ભાઈ.
આ બી ડબ્બા જેવી ગાડી છે, આમાં બી સનરૂફ નહીં. જો લક્ઝરિયસ ગાડી એક જ છે વરના. થાર પછી એમાં બી સનરૂફ નહીં, ક્રેટામાં બી નહીં. બધી ડબ્બા જેવી ગાડીઓ લઈને ફરે આ લોકો, બરાબર? ખાલી સોટો પાડો જ આવી જાય. પણ સનરૂફ છે ભાઈ તારી ગાડીમાં? ક્યાં? ખોલ.
આપણા જો આ રહ્યું ને, આ ખાલી આંગળી નીકળે ભાઈ,
હા ખોલ ખોલ, અમે અમને બતાય, લાઈવ ચાલુ રાખ, ખોલ.
ભાઈ આટલી આંગળી જાય,
હા પણ ખોલ ખોલ, એટલે મેં જોયું ને.
રાતે જ ખુલે,
હાલ ને હું બતાવું હાલ.
રાતે જ ખુલે.
ડબ્બા જેવી ગાડીઓ લઈને નીકળી જાવ છો. 407 લાવતા હોય તો
આ યુટ્યુબ માં નાખી દેશે ને.
નાખી દે.